Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ અવધ
પંદરસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન છપ્પન દર્શન સત્તાવન અઠાવન સત્તાવન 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 અવધ.
પંદરસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ થોડું પીળાશમાં લેનાર અવધ રાધેશ્યામજીની.
પાકા
અરે આના હમણાં નેવું રૂપિયા ભાવ થાય.
ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ શ્યામ પંદરસો અડસઠ
પંદરસો ને અડસઠ રૂપિયા.
પંદરસો ને અડસઠ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ કે નેવું રૂપિયા થાય, મેં કીધું થોડા વધારે દો ને કીધું.
પાંત્રીસ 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 છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ બીજુભાઈ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા કરો આમાં રવિ.
પંદરસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
પચાસ પાકા પંચાવન એક સિત્તેર પંચોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સાત દર્શન વિજયભાઈ હાથ થયા પંદરસો સાત આઠ રવિ ભાઈ આઠ નવ દસ અગિયાર બાર અગિયાર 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 બાર વિજયભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકના ચૌદસો વિજયભાઈ હરિભાઈ ચૌદસો તેર પચાસ ચૌદસો ચૌદસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ બાવીસ ચૌદ બાવીસ
પંદરસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ માલ લેનાર અવધ.
ચૌદસો ને બાવીસ રૂપિયા નબળો કપાસ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને વીસ રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે. આજે પણ કપાસના બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.